આ ગાડી આમ નીચે ધીરે ધીરે કરીને લઈ આવ્યા છીએ. આ ગેરેજે ગાડી મારી આવી ગઈ છે. ટાયર હાવ ટોટલ પૂરી રીતે ફાટી ગયું છે, એટલે મેં અહીંયા અત્યારે સ્પેર વ્હીલ બદલાવી નાખ્યું છે. કાકા છે, મમ્મી છે, બેન છે, બધા સાથે છીએ. હેમખેમ તરીકે પાછા પહોંચી ગયા છીએ, એટલે ઓમ ઉપાધિ નથી. પણ હું અહીંયા હોનેસ્ટે નીચે ઉતરી ગયો છું. તો બધાને ખાસ કહેવાનું એ કે લીંબડીના હાઈવે ઉપર જતા આવતા એક શાંતિથી ચલાવે. આમ તો એ હાઈવે હવે પોલીસને મારે પીએસઆઈ સાહેબને કમ્પ્લેન કરીને બંધ કરાવી દીધેલો છે. પીએસઆઈ સાહેબને નંબર પણ આપી દીધેલા છે અને એક કમ્પ્લેન not પણ લખાવી દીધેલી છે. આ સરકારની ફૂલ બેદરકારી છે. આવી રીતે અને આવા મટીરિયલથી પુલ બનાવશે તો કેટલું ચાલશે? એટલે ફૂલ બેદરકારી છે. આના ઉપર ખાસ કડક કાયદા લેવા મારી નમ્ર વિનંતી છે. મિત્રો, આ છે લીંબડી હાઈવે ઉપરનો પુલ અને પુલમાં આ હમણાં જ એક ગાબડું પડેલું છે. મારી ગાડી જસ્ટ આનેથી પાર થઈ અને મરતા મરતા બચ્યા છીએ ફેમિલી સાથે. પોલીસ મિત્રો આપણી સહાયતા માટે તરત પહોંચી ગયા છે. આ ગાબડું છે અને આ બધા પોલીસ મિત્રો આપણી સાથે છે. તમે જોઈ શકો છો, આખું લીંબડી પોલીસ સ્ટેશનના બધા જ સાહેબો તરત સહાયતા માટે પહોંચી ગયેલા છે અને આપણા પીએસઆઈ પણ આપણી સાથે જ છે. તમે જોઈ શકો છો, અહીંયા મરતા મરતા અમારી ફેમિલી પૂરી બચી છે. આવી આપણી છે ઇન્ડિયાની અંદર હાલત છે.